હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય ગિરનારી. આજે દત્તાત્રેય જયંતિનો ગરવાગઢ ગિરનારમાં દિવ્ય મહોત્સવ છે. ગીરનાર સાધના આશ્રમ ટ્રસ્ટમાં આ ઉત્સવ લગભગ 75થી ઉજવવામાં આવે છે, વર્ષો પહેલાંથી, કારણ કે અહીંયા ગુરુદત્ત મહારાજ પૂજ્ય મહર્ષિ પુનિતાચાર્યજીને પ્રત્યક્ષ થયા છે, દર્શન દયેલા અને મને પણ 1996માં એમના આશીર્વાદ અને સાક્ષાત્કારનો લાભ મળેલો, જેને લઈને દર વર્ષે દત્તાત્રેય જયંતિ અહીંયા બહુ જ સરસ રીતે ગુરુ પાદુકા પૂજન, દત્તાત્રેય પૂજન, એમની સાથે એમનો જન્મોત્સવ સાંજે મનાવવામાં આવે છે. દેશ પરદેશથી લોકો અહીંયા પધારે છે અને આ વખતે તો બહુ સરસ એક વાત છે કે ગંગા અને ગિરનાર એવા ઉત્તરાખંડમાં જ્યાં ગંગાજી બિરાજમાન છે ત્યાંથી ત્યાંના જે મુખ્યમંત્રી છે એમના મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરી સુભાષ કુમારજી પણ અહીંયા તેમના પરિવાર સાથે દત્ત જયંતિનો લાભ લેવા પધાર્યા છે. આપણા પ્રથમ નાગરિક આદરણીય ગીતાબેન મેયર, પૂર્વ નાગરિક જ્યોતિબેન વાછાણી અને આપણા માનનીય કમિશનર સાહેબ તન્ના સાહેબ પણ બધા જ હળીભળીને સરસ રીતે દત્ત પાદુકા પૂજન કર્યું. અને આજના દિવસે જે જ્યાં પણ હોય કોશિશ કરવી જોઈએ કે ગિરનારમાં જરૂર આવી અને જપ, ધ્યાન, સત્સંગ કરી અને પોતાનું જીવન સાર્થક કરીને પોઝિટિવ એનર્જીની પ્રાપ્તિ કરીને સફળતા તરફ જીવનને લઈ જાય અને બધાને આ લાભ મળે એવી ગુરુદત્ત મહારાજ સાથે પ્રાર્થના છે. હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, પ્રણામ, નમસ્કાર. આપ સૌ પણ આવતી દત્ત જયંતિ જરૂર ગિરનાર પધારજો, ધ્યાન કરજો, સહજ ધ્યાનનો અનુભવ લેજો. એકવાર મારી પુકારથી આવજો તો ગિરનારી મહારાજના અહીંયા ઘણા બધાને પ્રત્યક્ષ દર્શન થતા હોય છે. અગર આપણી ભાવના સાચી હોય તો આપણને સૌને પણ થાય એવી પ્રાર્થના સાથે પ્રણામ, નમસ્કાર.